આજે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત સમર યોગ શિબિરનું ઉદ્ઘાટન ભૂતપૂર્વ ડેપ્યુટી મેયર ડોક્ટર રવિન્દ્ર સુખલાલ પાટીલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ શિબિર સોળથી ત્રીસ મે બે હજાર પચીસ દરમિયાન સાતથી પંદર વર્ષની વયના બાળકો માટે યોજવામાં આવી છે, જેનો ઉદ્દેશ્ય બાળકોને શારીરિક, માનસિક અને નૈતિક રીતે સશક્ત બનાવવાનો છે. આ કાર્યક્રમમાં ડોક્ટર મંગલા પાટીલ, ડોક્ટર પારુલજી, શ્રી મહેશ શર્મા, શ્રી નવીનભાઈ અને યોગ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આજે કુલ એકસો અગિયાર બાળકોએ યોગ અભ્યાસમાં ભાગ લીધો હતો. બધા બાળકોને પેનનું વિતરણ કરવામાં આવ્યું અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી. પોતાના પ્રેરણાદાયી સંબોધનમાં ડોક્ટર રવિન્દ્ર પાટીલે કહ્યું, યોગ એ માત્ર કસરત નથી, તે એક જીવનશૈલી છે જે આત્મશુદ્ધિ, શિસ્ત અને સકારાત્મક વિચારસરણીને જન્મ આપે છે. બાળપણથી જ બાળકોમાં આ ગુણોનો વિકાસ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમણે એમ પણ ઉલ્લેખ કર્યો કે આ શિબિર ધીમે ધીમે બસોથી વધુ બાળકો સુધી પહોંચ્યું છે અને છેલ્લા દિવસે બધા સહભાગીઓને પ્રશંસા પ્રમાણપત્રો અને પ્રોત્સાહન પુરસ્કારો આપવામાં આવશે. શિબિરમાં બાળકોએ સુંદર યોગ પ્રદર્શનો કર્યા, જેણે બધા મહેમાનો અને વાલીઓને પ્રભાવિત કર્યા. પોતાના સંબોધનમાં ડોક્ટર પાટીલે જણાવ્યું હતું કે યોગ એ ભારતનો પ્રાચીન વારસો છે, જેને આપણા દેશના સફળ વડા પ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વ મંચ પર પ્રતિષ્ઠા આપી હતી. તેમના પ્રયાસોને કારણે એકવીસ જૂનને સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ડોક્ટર પાટીલે ગુજરાતના સફળ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સમગ્ર રાજ્યમાં યોગ બોર્ડના અમલીકરણની પ્રશંસા કરી અને તેને જન આંદોલન બનાવવા હાકલ કરી. યોગ શિબિર પંદર દિવસ સુધી ચાલશે. છેલ્લા દિવસે પ્રમાણપત્રો અને ઇનામોનું વિતરણ કરવામાં આવશે. આ શિબિરનો ઉદ્દેશ્ય યોગ દ્વારા સંસ્કૃતિ, સ્વાસ્થ્ય અને શિસ્તની ભાવના વિકસાવવાનો છે.